આર ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે ઘોઘંબા તાલુકાના નવા ગામ કુંભારપાલી નજીકના જે બચુભાઈ કરીને એક ભક્ત છે, માતાજીના મુકેશભાઈ મુકેશભાઈ કરીને જે ભક્ત છે, એ અત્યારે આપણે જોઈએ છે એ પ્રમાણે એમણે એવું નક્કી કરેલું છે કે ઢીચણ ઉપર ચાલતા ચાલતા પાવાગઢ માતાજીના દર્શન માટે જવું. તો અત્યારે તેઓ લગભગ બે દિવસથી નીકળ્યા છે અને અત્યારે વડા તલાવની આસપાસ પહોંચ્યા છે. મુકેશભાઈ ને? મુકેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું છે, કેવી ટેક લીધેલી તમે?
બસ માતાજીનો એક ભાવ મારામાં જાગ્યો કે બસ તારી આ રીતે મારા દર્શન કરવા છે.
હા, એટલે છેક ઉપર આ જ રીતે ચડશો?
હા, ઉપર આ આ જ રીતે.
તો શેના માટે આ ટેક લીધેલી?
બસ એક માતાજીની એક ભાવના હતી મારે કે બસ તમારી ભક્તિમાં મારે બસ આ તમારી જાત્રા કરવી છે.
હા, એટલે ઢીચણથી ચાલતા ચાલતા જ જશો.
હા.
તો આપણે જોઈ રહ્યા છીએ કે આજે ઘોઘંબા તાલુકાના કુંભારપાલી નવા ગામના મુકેશભાઈ એ અત્યારે ચાલતા ચાલતા પોતાના ઢીચણ ઉપર ચાલતા ચાલતા માતાજીના દર્શન કરવા માટે પાવાગઢ જઈ રહ્યા છે અને એમની આવી શ્રદ્ધા એ લોકો માટે ખાસ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે કે અત્યારે ઘોર કળિયુગમાં પણ લોકો ભક્તિની અંદર આટલા ગળાડૂબ આપણને જોવા મળે છે. તો આવા ભક્તો માટે કોમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો મિત્રો.